હું અંબિકા સોશિયલ ગ્રુપમાંથી માંથી કેવલ વાત કરું છું શું આખો મામલો અહીંયા રહેઠાણ છે ત્યાં છેલ્લા દસ વર્ષથી દેશી દારૂનું ખુલ્લે આમ વેચાણ થઈ રહ્યું છે વારંવાર પોલીસ કમિશનરને આરએમસી ના દબાણ ખાતા રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી આ એરિયો કોર્પોરેટર વોર્ડ નંબર અગિયારના કોર્પોરેટરના ઘરની એક્ઝેક્ટ પાછળ સો મીટરે છે છતાં પણ ખુલ્લેઆમ આમ દારૂનું વેચાણ થઈ રહ્યું છતાં કોઈ પણ કોર્પોરેટરો આમાં ધ્યાન આપતા નથી

અને એ લોકો પણ અહીંયા આજ બપોરે બે વાગે આવી અને વાત કરી ગયા છે કે આજે રેડ પડવાની છે એટલે માલ મળેલ નથી શું કહેશો હવે આગામી શું રજૂઆત છે તમારી તંત્ર પાસેથી શું અપેક્ષા જો આરએમસી વાળા જો દબાણ બે દિવસમાં દૂર નહીં કરે તો અમે કાલથી થી આરએમસી માં ધરણા ઉપર બેસવાની પૂરી તૈયારીમાં છીએ